સર્વને મારા જય શ્રી કૃષ્ણ આપ વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે અષાઢ માસના વધ પક્ષની અમાસ એટલે કે અષાઢ માસનો છેલ્લો દિવસ અને દશામાના વ્રતનો પ્રારંભ તો આજથી દસામાના વ્રતનો પ્રારંભ થતો હોય દસ દિવસ સુધીનું આ વ્રત હોય તો આજે આપણે દશામાના વ્રતની વાર્તા સાંભળીશું તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી કરી દેજો વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરી દેજો કોમેન્ટમાં જય દશામાં જરૂરથી રખજો ના વ્રતની વાર્તા સાંભળીશું સુવર્ણપુર નગરીમાં અભયસેન નામે ઘણો જ ગર્વિષ્ઠ રાજા રા કરતો હતો નગરની સમૃદ્ધિનો પાર ન હતો રાજાની ગુણલીય સંસ્કારી અને અતિ સુશીલ તથા રૂપવતી રાણી હતી તેનું નામ હતું અનંગ સેના રાણી ઘણી જ નમ્ર અને ધર્મિષ્ઠ હતી એ ઘણીવાર રાજાને અહંકાર ન કરતા સમજાવતી પણ રાજા એની વાત કદી ન સાંભળતો એક દિવસ રાજમહેલના ઝરૂખે બેઠેલી રાણી નદીના કિનારે સ્ત્રીઓને વ્રત કરતી જોઈ તેથી રાણીને કુતુહલ થઈ તરત જ દાસીને આજ્ઞા આપી કે નદી કિનારે સજી અને ટોળે બનેલી સ્ત્રીઓ શું કરે છે તે જાણી આવો ત્યાં ઉભેલી એક સ્ત્રીએ જવાબ આપતા કહ્યું કે અમે દશામાનું વ્રત કરીએ છીએ આ વ્રતની વિધિ એવી છે કે સૂતરના દસ તાર લઈ ગાંઠ વાળવી ગાંઠે ગાંઠે કંકુના ચાંદલા કરવા ત્યારબાદ સ્ત્રીએ વ્રત ક્યારે કરવું કેવી રીતે કરવું વગેરે જણાવ્યું દાસીએ મહેલમાં આવી અને રાણીને બધી જ વાત કરી ધાર્મિક સ્વભાવની રાણીને પણ આ વ્રત કરવાની ઈચ્છા થઈ મનથી વ્રત કરવાનું નક્કી કર્યું તેને રાજાને આ વાત જણાવી

કે ગમે તેવી સમજાવટ છતાં અભિમાની રાજા એકનો બે થવાનો નથી રાજાએ અહંકાર ગર્વ અને અભિમાનમાં થઈ અને દશામાના વ્રતનું અપમાન કર્યું તેથી દશામાના ક્રોધનો પાર ન રહ્યો મા એ રાજાની સપનામાં આવી અને એક જ શબ્દો કહ્યો પડું છું બીજે જ દિવસે પડોશી તાજા લાવ લશ્કર સાથે ચડી આવ્યા આવા અણધાર્યા હુમલાથી રાજા અભયસિંહ ગભરાયો જીવ બચાવવા માટે રાણી અને બંને કુંવરોને લઈ અને જંગલના રસ્તે ભાગ્યો રાણી આ મનમાં સમજે છે કે પોતાના પતિએ કરેલા દશામાના વ્રતના અપમાનથી જ આ દશા પ્રાપ્ત થઈ છે ઘોર જંગલમાં રાજા રાણી ઉઘાડા પગે ચાલ્યા જાય છે પગમાં કાંટા કાકરા ભોર છે અને થકનો પાર નથી કું તો તપસ્યા છે એટલામાં એક વાવ આવી રાજા પાણી લેવા માટે વાવમાં ઉતર્યો તો દશામા એ અદ્રશ્ય રહી અને બંને કુંવરોને ખેંચી લીધા કુંવરોને અદ્રશ્ય થઈ ગયેલા જાણી રાણી વિલાપ કરવા લાગી રાજા પણ મનમાં સમજી ગયો કે નક્કી આ દશામાં ક્રોધ છે એ રાણીને આશ્વાસન આપતા સમજાવે છે કે જેને આપણને એણે લઈ લીધા હવે એ જ આપશે રુદન કરતી રાણીને સમજાવતો રાજા આગળ ચાલ્યો થાકના લીધે બંનેના પગ ઘસડાઈ ગયેલા હતા પગમાં વેઠા વેઠાના કાંટા ભોંકાયા હતા તેથી પીડાનો પાર નથી રસ્તામાં એક વાડી આવી રાજા આને થયું કે હાસ બે ઘડી વિસામો તો મળશે પણ રાજાએ વાડીમાં જેવો જ પગ મૂક્યો તો ખુલેલા ફૂલો કરમાઈ ગયા વાડીનો માળી વિચાર કરવા માંડ્યો કે નક્કી આ માણસ પાપી પગલાનો છે તેથી જ માળી લાકડી લઈ અને રાજા રાણીને માળવા દોડ્યો રાજા રાણી માંડ બચીને ભાગ્યા જીવનથી હતાશ થઈ ગયેલા ભિખારી જેવી હાલતમાં બંને એક નગરમાં આવ્યા એ નગર રાજાની બહેનનું હતું રાજાને આશા હતી કે બહેન જરૂર આશરો આપશે તેણે પાદરેથી પોતાની બહેનને સંદેશો મોકલ્યો કે તેનો ભાઈ આવ્યો છે બહેન પોતાના ભાઈને સોનાની ગાગરમાં સુખડી મોકલાવી અને સાથે જ સોનાની સાકડી મોકલી પણ રાજાની ગાગર પિત્તળની બની ગઈ સુખડે ઈંટના કટકા બની ગયા સોનાની સાકળના બદલે ફૂંફાળા મારતો કાળો નાગ નીકળ્યો રાજા વિચાર કરે છે કે મારી સગી બહેન મને મારી નાખવા આંબુ કરે છે નક્કી આ દશામાના કોપના કારણે જ થયું છે આવો કચર કરી રાજાને ગાગર ત્યાંથી જ દાટી દીધી અને રાણીને લઈ અને આગળ ચાલતા ચાલતા એક નદી આવી નદીના કાંઠે ચીભડાના વાડા છે રાજા બે હાથ જોડી અને વાડાના માલિક લાગ્યો કે ભાઈ સાત આવી એક ચીભડું આપ્યું નક્કી કર્યું કે આગળ જઈ અને થોડો વિશ્રામ કર્યા પછી ચીભડું ખાવ અને ભૂખ સમાવી પૂર્વે બન્યું એવું કે એ ગામના રાજાનો કુંવર બે દિવસ પહેલા રીસાઈ અને ભાગી ગયો હતો સિપાહીઓ કુંવરની શોધમાં નીકળ્યા દશામાના કોપના કારણે રાજાના હાથમાં જે ચીબડું હતું એ કુંવરનું માથું બની ગયું અને આ માથા પર નજર પડતા જ સિપાહીઓ દોડી અને રાજાને પકડી લીધો દોરડાથી બાંધી અને લાતો મારતા નગરમાં લઈ ગયા નગરના રાજા બધી વાત કરી રાજાએ પોતાના કુંબરની હત્યા કરવા બદલ અભય સેનને કાળ કોટરીનો હુકમ આપી બંદીખાનામાં નાખી દીધો રાજા વગર વાંકે કેદ થઈ તેથી રાણી પણ દુઃખનો પહાડ તૂટી પડ્યો એ રાજા જંગલમાં જતી લાકડાનો ભારો લઈ આવતી એ વેચી અને જે પૈસા મળે એમાંથી પેટનો ખાડો પૂરતી આમ દિવસોના દિવસો પસાર થવા માંડ્યા જે પૈસા મળે એમાંથી પેટનો ખાડો પૂરતી અને અષાઢ મહિનો આવ્યો રાણીને અષાઢ મહિનાની અમાસ એટલે કે દશામાના વ્રતની શરૂઆતનો દિવસ દશામાના વ્રતના દસે દિવસ નકોરડા ઉપવાસ કર્યા અને માની ભક્તિ કરી આમ દશામાં તેના પર પ્રસન્ન થયા અને જે પહેલાં જતું રહ્યું હતું તે બધું જ પાછું મળી ગયું રાજાનું રાજ્ય પાછું મળી ગયું રાણીને રાણી જેવા ઠાઠ મળી ગયા